નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લામાં નકલી જમીન કૌભાંડને લઈ જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. દાહોદ જિલ્લામાં નકલી એને જમીન કૌભાંડને લઈ દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ગરીબ ખેડૂત ભાઈઓની જમીન કૌભાંડ કરી પચાવી પાડવા અંગે નારા સાથે વિરોધ પ્રદર્શન કરી દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને આ કેસના વધુમાં વધુ આરોપીઓને ઝડપી તેઓ સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે.
દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા જે દાહોદમાં નકલી એને નામમાં જે કૌભાંડ થયું છે અને ગરીબોની જમીન જે નકલી એને કરી અને પચાવી પાડી છે, એવા ભૂમાફિયાના વિરોધમાં અમે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદન આપ્યું છે. અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે આવનાર સમયમાં જો આ તપાસ માત્ર અધિકારીઓ સુધી જ સીમિત રહેશે અને જો આમાં એની પાછળ જે મોટા મોટા લોકો સંડોવાયેલા છે એમની ધરપકડ કરવામાં નહીં આવે અને ઊંડી રીતે તપાસ ના થાય તો આવનાર સમયમાં દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિ આનો સખત વિરોધ કરશે અને રસ્તા પર ઉતરીને ગરીબોની જે જમીન ખોટી રીતે ભૂમાફિયાઓએ લીધી છે એ પરત કરવા માટે અમે છેલ્લે સુધી લડીશું.